રમેશભાઈ આપાભાઈ રાઠોડ મારું નામ છે અને આ લક્ષ્મી વિસ્તાર કહેવાય. કુલ આ એરિયામાં 8 નગર ગણાય છે, એનો એક વિસ્તાર એટલે લક્ષ્મી વિસ્તાર, એના કાર્યવાનું મારું દાયિત્વ છે. આજે આમ દર વર્ષે અમારું પથ સંચલન કહેવાય છે, દર વર્ષે એક વખત નીકળતું હોય છે. આમ થોડુંક શક્તિ પ્રદર્શન અને સમાજમાં જાગૃતિ આવે, હિન્દુત્વના ભાવ બધાના મનમાં જાગે એવા માટે થઈને પથ સંચલન જે અમારું બેન્ડ હોય એની સાથે નીકળતા હોય છે અને મોટી સંખ્યામાં સ્વયંસેવકો જે અમારા રોજ શાખામાં આવતા હોય એ એક વખત અહીંયા એકત્રિત થાય અને ચાલીને 3-3.5 કિલોમીટર ચાલવાનું હોય છે. આવો કાર્યક્રમ ત્યારે લગભગ આમ 14 વર્ષથી ઉપરના અને ઉપર 45થી 65 સુધીના બધા સ્વયંસેવકો છે. અત્યારે આજે અમારો કાર્યક્રમ છે. શરૂઆતમાં ધ્વજ પ્રાર્થના થશે, પછી થોડીક સૂચનાઓ મળશે, પછી જે સંપતની રચના હોય જે ફોર્મેટમાં ગોઠવવાનું એ ગોઠવાઈ જશે. ત્યાર પછી પ્રાર્થના થાય, પૂરી થાય, પછી પ્રચલન મળશે આગળ, એટલે પછી ચાલવાનું સ્ટાર્ટ થશે અમારું પથ સંચલન. એમ આમ અમારા કુલ સંઘની દ્રષ્ટિએ 6 ઉત્સવો થતા હોય છે. જાહેર ઉત્સવોમાં એક અમારું વિજયાદશમી આપણે એ પણ થતો હોય છે અને એક બીજું આ પથ સંચલન હોય છે, એ જાહેરમાં જ્યારે પબ્લિક પાસે અમે જતા હોય છે. આવા બે કાર્યક્રમ જાહેર થતા હોય છે. બાકી રક્ષાબંધન ઉત્સવ છે, મકર સંક્રાંતિ ઉત્સવ છે, ગુડી પડવો, આવા અને એવી રીતે 6 ઉત્સવ અમારા ઉજવાતા હોય છે. લોકોને તો બસ અમે આ બધાને જોવે અને અત્યારના ફાસ્ટ સમયમાં થોડોક સમય દેશ માટે, થોડીક દેશની ભાવના, દેશભક્તિ પ્રત્યે જાગૃત થાય અને બધાને જોઈને શીખે અને થોડુંક મોબાઈલથી દૂર રહે, આવા પણ કાર્યક્રમો થઈ શકે છે, આવી પ્રેરણા મળે એટલા માટે અમે આવા કાર્યક્રમ. અને આ વખતે એક વિશેષ દર વર્ષે અમે સંચલન કરીએ છીએ, પણ આ વખતે રાતના સમયે છે. એને સંચલનના પ્રકાર હોય છે, એમાંથી કૌમુદી સંચલન કહેવાય છે, જે રાતના નીકળે. તો આ વખતે કૌમુદી સંચલન પહેલી વખત અમારા વિસ્તારમાં થઈ રહ્યું છે.